નમસ્કાર, આભાર. અને નવસારી મહાનગરપાલિકામાં ગરીબ કામદારોના હક અધિકારોની રજૂઆત કરશો તો થશે એફઆઈઆર. આ જ ઘાટ અહીં થયો છે. નવસારી મહાનગરપાલિકામાં છેલ્લા 15-20 વર્ષોથી કામ કરતા નાના નાના વર્ગ 4 અને તેનાથી નીચેના કર્મચારીઓ લગભગ 7,000 રૂપિયાના પગારથી એ લોકો વર્ષો પહેલાં લાગ્યા હતા. અત્યાર સુધી પગાર કંઈ વધીને ખાસ થયો નથી. 11,500-12,000 રૂપિયા પગાર મળે છે. તેમાંથી એમનો પ્રોફેશનલ ટેક્સ કપાય, ઈપીએફ કપાય, બધું ભેગું કરીને 9,000 રૂપિયા જેવી રકમ હાથમાં આવે છે. મહાનગરપાલિકા બની, નવું મહેકમ ચાલુ થયું, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી નવા લોકોને સામેલ કર્યા, તે બધાના પગાર વધારે, કામદારોને દુઃખ થયું, એ લોકોને છૂટા કરવાની વાત આવી. 30/6/2025ના પત્રથી તેમને બ્રેક આપી દેવામાં આવ્યો, કરાર સમાપ્ત કરવામાં આપી દેવામાં આવ્યો. તેની બજવણી 14/7/2025એ કરવામાં આવી. આ ઘટના થતાં જ તમામ લગભગ 450 કામદારો એને ધાસકો બેસી ગયો. કેટલાના પ્રેશર હાઈ થઈ ગયા, કેટલાના પ્રેશર લો થઈ ગયા. આ તમામ લોકો પોતાના અમુક અનુયાયી સાથે હરીશભાઈ પારેખને મળવા ગયા. હરીશભાઈ પારેખે શાંતિપૂર્ણ રજૂઆત કરી અને બદલામાં તેમને મળી એફઆઈઆર. સાહેબ, આવું જ કંઈ થયું?
જી, તમારી વાત સાચી છે.
શું ઘટનાક્રમ હતી સાહેબ?
ઘટનાક્રમ રજનીશભાઈ એવી હતી કે પરમ દિવસે સાંજે અરવિંદભાઈ વસી અને આ વિવિધ ડિપાર્ટમેન્ટોના દલિત, આદિવાસી, હળપતિ કર્મચારીઓ જે ચોથા વર્ગના છે તે લોકો મને મળવા આવ્યા હતા અહીંયા અને એ લોકોએ રજૂઆત કરી કે ભાઈ, આવું થયું છે, શું કરીએ? એટલે મેં એમને એવું કીધું કે તમારી વાત આમ મેં સાંભળી લીધી, હું કાલે આપ નગરપાલિકા જાઉં અને ત્યાં આપણે જોઈએ શું છે અને આપણે રજૂઆત કરીશું કમિશનરને કે જે કોઈ ઉચ્ચ અધિકારી હોય તેને. અને બીજા દિવસે સવારે હું 11:30-12 વાગે મહાનગરપાલિકા કચેરીએ ગયો અને ત્યાં બે અધિકારીઓ ઓએસને પણ મળ્યો અને આ શું છે, આ શું છે તે બાબતે સમજવાનો પ્રયાસ કર્યો. ઇન બિટવીન જે 500 જેટલા કર્મચારીઓ છે આ ચોથા વર્ગના, તે લોકોનું જે આક્રોશ હતો તેના કારણે બધા ભેગા થઈ ગયા હતા નીચે. અમે કોઈને બોલાવ્યા નહોતા કે કોઈને એ કર્યું નહોતું, ફક્ત એવું કીધું કે અમે બે ત્રણ જણા જઈને મળીશું અને પછી આપણે જોઈશું શું કરવું તે. અને પછી ધીરે ધીરે કરીને આ આક્રોશિત ચોથા વર્ગના કર્મચારીઓ મહાનગરપાલિકાના ફર્સ્ટ પહેલા માળે આવી ગયા અને ત્યારે હું ઓએસની ઓફિસમાં હતો અને મેં તેમને કીધું કે આ તમે ખોટું કરો છો, હું રજૂઆત કરવા આવ્યો છું તમારા વતી, હું તમારા યુનિયનનો પ્રમુખ બી નથી કે મારે તમારી સાથે કંઈ લાગતું વળગતું નથી, છતાં એક માનવતાના ધોરણે અને નગરપાલિકા સાથે 30 વર્ષથી સંકળાયેલો છું અને આમાંના ઘણા બધાને હું વ્યક્તિગત ઓળખું છું, એટલે હું આવ્યો છું અને આપણે રજૂઆત કરીએ. પણ કેટલાક લોકોએ સૂત્રોચ્ચાર કર્યા ત્યાં, એટલે હું ત્યાંથી નગરપાલિકાથી નીકળી ગયો કોઈ પણ જાતની રજૂઆત કર્યા વગર. બસ આ ઘટના હતી.
અને એની સામે શું મળ્યું?
અને એની સામે મને રાતના ખબર પડી કે રાતના 2 વાગ્યા સુધી કિશોરભાઈને બેસાડીને મારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી.
અંગત રીતે એક સિનિયર પત્રકાર તરીકે, તમારું અલૌકિક યુનિયન છે તેમના પ્રમુખ તરીકે, એક નાગરિક તરીકે નવસારીમાં ઘણી સેવા આપે આપી છે. આટલા વર્ષો બાદ આ ઘટનાક્રમ આપની સાથે થવો, શું લાગે છે? આ લાગણી શું કેવી રીતના વર્તાવો છો તમે? આને અવલોકન શું છે?
હું છેલ્લા છે ને 30એક વર્ષથી રજનીશભાઈ આ પ્રવૃત્તિમાં જોડાયેલો છું નગરપાલિકા સાથે અને કર્મચારીઓના પ્રશ્નોની વારંવાર રજૂઆત કરતો રહ્યો છું. પણ 30 વર્ષમાં ક્યારેય આ નગરપાલિકામાં હડતાલ પડવા નથી દીધી. બિલકુલ શાસકો અધિકારીઓ સાથે બેસી સંવાદપૂર્ણ, ભલે 2, 5, 10 દિવસ લાગે, વાતો કરીને એક સુમેળભર્યો ઉકેલ કે જે બંને પક્ષને મંજૂર હોય તેવા લાવવાનો પ્રયાસ કર્યા છે અને એમાં સફળતા મળી છે અમને. પરંતુ આ જે કંઈક ઘટના બની છે એના પરથી એવું લાગે છે કે હું તો ફક્ત નિમિત્ત માત્ર છું, પણ ખરું કર્મચારીઓને ગભરાવાનો પ્રયાસ છે. આ દલિત, આદિવાસી, હળપતિ જે મોટાભાગે અશિક્ષિત છે, તો તે લોકો એ લોકોની માંગણી કે એ લોકોની રજૂઆત ક્યાં કરશે? કોઈક રજૂઆત નહીં કરશે એવો એ લોકોનો આ પ્રયાસ છે મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓનો.
એક વિડીયો અહીં ચલાવું છું સ્ક્રીન ઉપર. આ બંને વિડીયોમાં એક વિડીયો ઉપરનો ચાલે છે પહેલાં, બીજો વિડીયો નીચેના ગ્રાઉન્ડ ફ્લોરનો ચાલે છે. આ વિડીયોમાં આ વ્યક્તિ જે મારી બાજુમાં બતાવી, હરીશભાઈ પારેખ, જો કોઈને નજર આવતી હોય તો ચોક્કસપણે બતાવજો. અને બીજી વસ્તુ, આ વિડીયોમાં નજર આવતા તમામ લોકોને પૂછી લેજો કે હરીશભાઈ પારેખનું વર્તન અને વ્યવહાર એમના સૂત્રોચ્ચાર પછી શું હતું. હરીશભાઈ પારેખે એમને કહ્યું હતું કે આપણે રજૂઆત કરવા આવ્યા છે, આપણે રજૂઆત કરવાની છે. અને રજૂઆત કરવા માટે લગભગ એ 1 કલાક સુધી ઓએસની કચેરીમાં બેઠા પણ હતા, મુખ્ય અધિકારીની વાટ જોઈ રહ્યા હતા.
આ દરમિયાન પરિસ્થિતિ એવી સર્જાઈ કે 400-500 કર્મચારીઓનું ટોળું નીચે આવ્યું અને સ્વાભાવિક છે યાર, વર્ગ 4થી નીચેના કર્મચારીઓ છે, 9,000 રૂપિયાના પગાર ધોરણે કામ કરે છે, એ લોકોનું જો પેટ ચીરાઈ જાય. આ તમામ કર્મચારીએ ડેપ્યુટી કમિશનરને પણ રજૂઆત કરી હતી. એમણે સીધે સીધું કીધું છે કે તમામના કોન્ટ્રાક્ટ રદ કરીને રોજમદાર તરીકે લેવામાં આવશે. અને ત્યાર પછી મહાનગરપાલિકા આવી એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ પદ્ધતિથી બી પણ કદાચ ભરતીઓ થાય. આ અધિકારીઓના, એટલે કે આ કર્મચારીઓના, આ કામદારોના હૃદય ફાટી ગયા. એમને દુઃખ લાગવા લાગ્યું કે આટલા વર્ષોથી અહીં અમે ફરજ બજાવી અને આજે એકાએક અમે ફેંકાઈ ગયા એમ. અને જ્યારે કોઈનું પણ પેટ ચીરાય ત્યારે કોઈ પણ અવાજ કરશે જ ને. અને લોકશાહીની અંદર જો 20 વર્ષ એ લોકોએ સેવા આપી હોય તો એ લોકોને અધિકાર નથી પ્રશ્ન ઉચકવાનો પોતાના? અને સૂત્રોચ્ચાર ક્યારે કરવા પડે? સૂત્રોચ્ચાર ત્યારે જ કરવા પડે જ્યારે એમની રજૂઆત સાંભળવામાં નહીં આવતી હોય. મોરચો ત્યારે જ માંડવા પડે. આ હકીકત છે અને આ હકીકતની સામે જો આવી એફઆઈઆર થતી હોય, સાહેબ, એક એફઆઈઆર થઈ ગઈ, બીજી થાય તો?
બીજી થાય તો રેડી છું ને, એમાં ક્યાં ચિંતા કરવી એવી? અને આ હરીશ પારેખ પર આ કે પહેલી વખત એફઆઈઆર થઈ છે? રાજકીય રાગદ્વેષ રાખીને અનેક વખત એફઆઈઆર થઈ છે. એનાથી કંઈ ગભરાવાની મારે કંઈ જરૂર નથી, બરાબર છે. અને બીજું રજનીશભાઈ, આમાં સૌથી મોટી વાત એ હતી કે આ જે કર્મચારીઓ છે ચોથા વર્ગના, એ લોકોને ફક્ત 24 દિવસનો પગાર આપવામાં આવતો હતો.
અને કામ 30 દિવસનું કરે.
કામ તો એ લોકો પાસે 30 દિવસનું લગભગ લેતા હતા, પણ 24 દિવસનો જ પગાર, 4 રવિવાર અને 2 શનિવાર, એમ કરીને 6 દિવસની રજાનો પગાર કાપી લેવાતો હતો. ત્યારે સવાલ એ થાય છે કે અધિકારીઓ કે બીજા કર્મચારીઓ, જો કર્મચારીઓને જો એ મળતું હોય, રવિવારનો કે રજાના દિવસોનો પગાર મળતો હોય ઘરે બેસીને, તો આ લોકોને કેમ નહીં? આ લોકોને પણ મળવો જોઈએ. પણ તેમ છતાં પણ આ લોકો બિલકુલ અશિક્ષિત અને બિલકુલ છેવાડાના માનવીઓ છે અને એ લોકોનાથી સંતોષ માનીને કામ કરતા હતા. પરંતુ જે રીતનો પરિપત્ર બહાર આવ્યો તેનાથી આ લોકોમાં ખૂબ આક્રોશ ઊભો થઈ ગયો કે આ શું થઈ રહ્યું છે.
સાચી વાત છે.
કારણ કે આમાં પરિસ્થિતિ એવી થવા જવાની હતી કે આ લોકોને બધાને જ છૂટા કરીને 5 દિવસના બ્રેક આપીને નવેસરથી પાછા નોકરી રાખે તો એ લોકો 10, 5, 15, 20 વર્ષ જે કંઈ નોકરી કરી છે એ નોકરી કર્યાનું પછી શું?
એ નોકરી પરથી જ યાદ આવ્યું, આજે વ્યક્તિ બેઠા છે ને, લગભગ 35 વર્ષ એમણે નોકરી કરી. કેટલી? 40 વર્ષ એમણે નોકરી કરી છે. 40 વર્ષ એક જ સંસ્થામાં નોકરી કરીને રજા પાડ્યા વગર?
એક જ સંસ્થામાં.
શું મળ્યું 40 વર્ષ પછી?
કંઈ નહીં, ફક્ત ગ્રેજ્યુટી.
અને આવતી ગઈકાલે જે ઘટના થઈ, તમે કશે જોયું કે હરીશભાઈ પારેખે સૂત્રોચ્ચાર કરવા માટેની કોઈ સૂચના આપી હોય?
ના, કોઈ સૂચના નથી આપી.
આજે એમના ઉપર ફરિયાદ થઈ, 6 લોકોને કેટલા લોકોને છૂટા કરવામાં આવ્યા?
6 લોકોને.
કોણ કોણ છે?
એ બોમેશભાઈ ઢીમ્મર, રૂપેશભાઈ કાપડિયા, વિકીભાઈ, ઇસ્માઇલભાઈ, એ શિબુભાઈ રાઠોડ અને શશિકાંતભાઈ.
પોતાના હક અધિકાર માટે આપણે માંગણી કરીએ અને ત્યારે આવો વ્યવહાર થાય તો શું લાગણી લાગે તમારી?
એ યોગ્ય નથી. પોતાના હક માટે તો કોઈ પણ બોલી શકે ને. અને 7-7 મહિના થઈ ગયા મહાનગરપાલિકા થઈ ગઈ, અને આજે જે કર્મચારીઓ છે એ છેલ્લા કોઈ 5 વર્ષથી છે, કોઈ 4 વર્ષથી છે, કોઈ 10 વર્ષથી, 15 વર્ષ, 20, 22 વર્ષ સુધીના છે. અને જો એકાએક એમ કહી દે કે કોણ તમને બ્રેક આપીને નોકરી પર રાખવામાં આવશે તો ભરોસો શું ને આમના ભવિષ્યનું શું? આ લોકો તો કદાચ કોન્ટ્રાક્ટ પર બી બધા કર્મચારી ડિપાર્ટમેન્ટને આપી દે. એટલે ચોથા વર્ગના કર્મચારીને કોઈ સાંભળતું જ નથી. ને જે આ ઉજળા દેખાય છે મહાનગરપાલિકાના અધિકારીઓ, એ ફક્ત ચોથા વર્ગના કર્મચારીઓના લીધે જ કે ડ્રેનેજ છે, કચરો છે, પાણી છે, સફાઈ છે, આ બધું આ ચોથા વર્ગના કર્મચારીઓ જ કરે છે.
મને એક જવાબ આપો કે એમની 6 દિવસનો તો પગાર કાપે છે મહિનામાં, આ દિવસોમાં એ લોકો કામ કરે છે?
ના, વીકલી ઓફ તો હોય છે ને.
વીકલી ઓફ હોય છે. અને અત્યારે જે 5 દિવસનો બ્રેક પાડવાનો છે એની અંદર કામ કરશે એ લોકો?
ના, ચાલુ જ છે ને નોકરી. એ લોકોને બ્રેક આપ્યો નથી, ફક્ત પગાર કાપવાના છે.
અચ્છા, એટલે નોકરી ચાલુ છે, પગાર
નોકરી તો ચાલુ જ છે, હા.
આ પરિસ્થિતિ છે. અને 2025ના વર્ષમાં ભારત જ્યારે વિશ્વગુરુ બનવા જતો હોય ત્યારે પોતાના હક અને અધિકારની લડાઈમાં જો સામે એફઆઈઆર મળતી હોય તો સરકારે વિચારવાની જરૂર છે. આભાર.